કેવા ફુગા બોલે.
Happy Holi family. ઓલો
કયાની ધોળી ધોળી ધોળેટી
ભરી દીધો હાવ મને તો.
ઉભા રહો, આગળ તમારો વારો લઈ લેવા.
તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો જો આજ તો છે ધૂળેટી, તો બધાને મારા તરફથી હેપી ધૂળેટી. ને આપણે જો અત્યારે આવી જાય ધાબા ઉપર કદીએ.
હા, તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે ને આ ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં તો આપણે તૈયાર થઈ ગયા છીએ ને આજ તો છે ને આવા જ લુગડા પહેરવા જાય, કેમ કે નવા લુગડા આજ પહેરાય નહીં, કેમ કે આમાં કોણ બગાડી જાય એ કાંઈ નક્કી જ ન કહેવાય. ને તમને બધાને આજ હોળીની હાર્દિક શુભકામના આપીએ છીએ અને તમારો આજ સરસ મજાનો દિવસ જાય, આમ રંગોની જેમ જ તમારી આખી જિંદગી આમ સરસ મજાની જાય એવી શુભેચ્છા આપીએ છીએ. કા સંદીપ?
હા,
તો આજે જો ધૂળેટી છે, ધૂળેટીની તો બધાને બહુ જ વાટ હોય, કેમ કે ધૂળેટી આપણને બહુ જ ગમે. કા સંદીપ? રંગથી રમવાનું હોય ને એવું બધું હોય,
આપણે ને રમવું હમણાં.
રમવાનું છે ને, પણ હજી તો શિરામણ બાકી છે, તો શિરામણ કરી લઈએ પછી હોય ને રમવાનું એમ.
તો કેવું લોકેશન આવું મસ્તીનું જો.
હા ને
આ છે અમારું ગામનું લોકેશન. અહીંયા છે દિયા
હા ને એમાં એમ છે કે આ છે ને ગેરિયા બનશે કા સંદીપ? એટલે ગેરિયા એટલે ટીમ બનાવી નાખીએ કે આ સાઈડની ટીમ અલગ, આ સાઈડની ટીમ અલગ. તો હા, ગેટ માંગવા આવે એટલે જો રોડે ઊભા રહી ને ગમે એ વટે ને તો એની પાસેથી કા પૈસા લઈ કા બગાડીને જ જાય, કેમ કે ડોલું ભરી ભરીને જ આજ ઊભા હે કા સંદીપ?
ગોઠ માગવા આવે બગાડે. હા હા,
આમ જો એટલે ગેરિયા છોકરા. અમારા ગામડાની ધૂળેટી કેવી મનાવી એ તમે પાછા જોઈજો, તો બધા બ્લોગમાં બના રહેજો. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો અને કોમેન્ટમાં
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી કહી દેજો અને જય માતાજી પણ કહી દેજો. અને કઈ ગામથી આ વિડીયો જોવો એ તમે કહી દેજો, એટલે અમને ખબર પડે ને કે અમારા વ્યુઅર્સ ક્યાં ના છે. કા સંદીપ?
હા,
હા, ને પ્લીઝ તમે બધા સપોર્ટ કરતા રહેજો. અને આજે છે ધૂળેટીનો તહેવાર, તો ધૂળેટીમાં સપોર્ટ કરજો ને જેને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણા પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો વહેલા હેર ફેમિલી. ને હવે આપણે છે ને ફેસબુકમાં હતા ને વિડીયો મેકીએ છીએ, તો પ્લીઝ તમે એમાં હતા સપોર્ટ કરજો.
ફોલો કરી લેજો.
હા, અને ફોલો કરી દેજો. એમાંય આપણે વ્લોગ મેકીએ છીએ તો પ્લીઝ એમાંય સપોર્ટ કરજો.
ઇન્સ્ટામાં ફોલો કરી દો.
અને ઇન્સ્ટામાં આપણે વિડીયો મેકીએ છીએ તો એમાંય સપોર્ટ કરજો. કેમ અટાણમાં શેમ્પૂથી રમવાનું છે હે? તો
માથું ધોવા લઈ.
એવું છે એમ ને, ધૂળેટી રમે ને પછી માથું તો ધોવું જોઈએ કા? હા, ગેરિયા આજે આંટા મારતા હે કે કોઈ અટાણમાં? હે, અટાણમાં ને અહીંયા આપી દીધા છે નળ, જો પાણી ભરાય છે. આન માથે મેકી દીધો પાણા, કેમ કે નળીનો ઓલી થાય. જો આમાં પાણી ભરાય છે ટાંકામાં પીવાનું.
તો ફેમિલી હાલો આપણે તો બેસી જાય અત્યારમાં નાસ્તો કરવા કાપરે. તો નાસ્તામાં જો ફેમિલી છે આ શીંગુ બટાટાનું શાક, બાજરાના રોટલા ને હાજે તો ઢેબરાની પૂરી બનાવે છે, દયા આપે છે થાળીમાં કા દયા ઢેબ
હા હા. તો ફેમિલી આવો મસ્ત મસ્ત પૂરી ને ઢેબરા ખાવા.
ઢેબરા પૂરી ખાવા.
તો હવે શિરામણ કરી લઈ ફેમિલી. હવે તો જો ધૂળેટીની તૈયારી થવા માંડી છે. અહીંયા અમારા પરેશભાઈ ને જો હવે ફુગા ફૂલવતા લાગે કા આમાં પાણી છે કે જો હોળી માટે આમ જો રમવા હાટુ તમારા પૂજાબેનો હાથ હતો ને બગાડી દીધા. જો હવે રમવાનું ચાલુ કરી દેવાનું છે કે એ મને સાટા ન ઉડાડતા. જો પરેશભાઈ ની હવે પિચકારી લઈને હવે બેઠા છે. અમારા બા અહીંયા બેઠા છે. કેવા ફુગા ફૂલવે આયા હું કરો હાથ કરે
પ્રતિકભાઈ હેપી holi,
ઓય બાપા,
હેપી holi પ્રતિકભાઈ.
અલા લા લા લા, અરે એલા જો એ કલર ગોતવા જાય, એ કલર ગોતવા જાય આગળ તમારો વારો. લે આગળ જા, આને કેટલી ખબર પડે. હા લે આડી જા, તમને બગાડે.
લે મને બગાડ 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 અહીંયા એટલે અહીંયા કઈ ગાલે આલે આલે
બાકી એવી ખબર પડે ને. લે હવે બધા અહીંયા ડુંગું વળે. હવે હવે આપણે રમવાનું છે.
બગાડ બેટા મને બગાડ, લે મને બગાડ.
બધા રમવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે હવે ઘર ઘરના જ અટાણે રમે છે. પણ હજી આજ તો સંદીપ બારે ને નિહરવાના નિહર છે આજ બાર એટલે તો ફેમિલી આજે છે ને સંદીપ બારે ની નિહરે દુકાને નહીં જાય, કેમ કે આજે છે ને એને બધાય બગાડી દે હે.
બાઈક ન દવાય
તો આજે ઈ કઈ જવાના નથી બહાર, કેમ કે આજ તો બધા ગેરિયા વાળા હોય. લે પૂજન
દયા
માર નહીં, માર નથી બગાડવું.
પણ હેપી holi ફેમિલી,
મારો વારો છે, મારા હાથમાં ફોન છે ને એટલે એમ કરે. ભાઈ આને તો ઘડે ફોન પકડતો જ.
happy Holi Paresh. તો હું કામ હેપી holi પૂજાબેન. આ કલર ઓલો નથી.
કરો વળી.
કરો વળી, કરો વળી, વળી કરો.
<laughs>
ઓલો બહાર દોડો ઓલો બહાર દોડો.
કયાની થોડી થોડી ધુળેટી
ભરી દીધો હાવ મને તો.
આ પણ આ બધા આ પણ આ બધા. હાલે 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 ભાઈ હાલે કલર હાલે.
કેમ રૂપુદા બેન?
મજા આ ગયા, મજા આ ગયા. લગાડે.
તો ફેમિલી આવી રીતે આપણે ધૂળેટી રમી લીધા છીએ ને રમીએ છીએ. પ્રત્યેક તો ડિસ્કો કરે તો
આય આય. વાહ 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 વાહ.
બગાડ તાર મામાને બગાડ બેટા. પ્રત્યેક તાર મામાને બગાડ, બગાડ તાર મામાને બગાડ. જયન મામાને રંગે કેવો તમાર બા તમે બેઠા.
તો ફેમિલી જો આજે ધૂળેટી છે તો તમને બધાને ધૂળેટીની હાર્દિક શુભકામના. ને આવો બધા તમે ધૂળેટી રમવા. જો કલર છે મસ્તનો, તો આવો બધા ધૂળેટી રમવા. લાગી તો ખરું કે હા,
હેપી ધૂળેટી હે. જો અમાર તો આ છોકરો મોજમાં આવી ગયો, બધાને બધાને બગાડ્યા.
બધાને ભેગા. આ ડોલનો વારો છે સુંદર રેડો સુંદર
પરેશને નવરે ને પરેશને નવરે ને પરેશને જો જો પૂરીને ભરી દીધી આવ.
રેડો.
દવા મોટી ભરીને આવ્યો પાછો. દવા દવા ડિસ્કો ડિસ્કો કરે, ડિસ્કો.
તો ફેમિલી મત બાને અમે એને કલર બગાડ્યો, પ્રતિકભાઈ મત બાને બગાડે. રવો કેટલા
તો ફેમિલી અટાણે તો જો ધૂળેટી રમી લીધા ને મજા આવી ગઈ છે. અને આમ જો તમે જોઈ શકતા હે આપણને તો બતાવે બગાડી ગયા છે કલર કલર કરીને કે આયા તો કલર કલર થઈને બે
હા તો બધા ભરી દીધી અત્યારે તો
મજા આવી ગઈ ને. પણ વરસમાં એકવાર આવે
મજા આવી ગયો. તે આપણે ક્યાં વાંધો છે, રમવું જ પડે ને.
એટલે તો કહો. તો ફેમિલી જો ધૂળેટી રમી લીધેલા છે અને હવે મારા ભાઈ બેસી ગયા છે. ભાઈ નાવા નહીં જવું? આમ તો જો મારા ભાઈને આજ કલર કલર કરી નાખે કા. અરે આ બે ને તો કોઈ holi ધૂળેટી રમવું નહીં કોઈ. પૂજી બેન આપણે ગંગુ બેન તો રહી ગયા. દજા અટાણે તો બધા ધૂળેટી રમી ને બેઠા છે કે ભાઈ. ને સંદીપ વૈયા જશે નાવા, કેમ કે હવે કલર કલર છે તો પછી આ કલર કલર બહુ મજા ન આવે. તો અમારે તો જો આવી ધૂળેટી હતી. તો તમને કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહી દેજો. અને અમને તો ફૂલ મજા આવી ગઈ કે ભાઈ. હા તો જો હવે આવી કંઈક અમારે ગામડાની ધૂળેટી હોય ને. મને પકડી ગયા છે છોકરા. ઉભા રહો આગળ, તમારો વારો લઈ લેવા. ઉભા રહો આગળ. પૂજા પેલા જો ફુગા ફૂલવી ફૂલવીને કેવું બને મસ્ત કા.
તો હજી તો છે ને બધા મહેમાન આવ્યા, છોકરા આવતા રહે છે બગાડવા. કા બેન? આ બેન પા જ્યાં મોડ જોવાનું જો પાછા ધૂ ધહાર કરી દીધા પાછા કલર કલર કા. તો ફેમિલી જો અહીંયા તો બધું ખજૂર ને એવું ખાવાનું ચાલુ કરી દીધું કા સંદીપ?
તો ફેમિલી હાલો બધા ખજૂર ડાળિયા અને ધાણી ખાવા. કેમ કે ઉતાણીમાં તો ખજૂર ડાળિયા અને ધાણી હોય, આપણે ધોળી holi holi હોય કે ઉતાણી હોય, આવું જ ખાવાનું હોય. તો હાલો બધા તમે ડાળિયા ખાવા,
હા, તો જો ખજૂર ખાય છે, ડાળિયા છે, ધાણી છે.
ડાળિયા અને ધાણી.
તો સંદીપને હમ તમે તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા.
આવો ફેમિલી બધાય ડાળિયા અને ધાણી અને ખજૂર ખાવા. હા, હું બાલ દાઢી કરાવી આવ્યો ધૂળેટી રમી ને નાઈ નાખ્યો, નાસ્તો કરો બેસી જાય.
હમ હમ હા, એ જો ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા,
કે પૂજા તમે મજા આવી ને બેટા? હમ.
મજા આવી ગઈ ને? હા, બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટમાં જરૂર તમારા ગામનું નામ જણાવજો એટલે અમને ખબર પડે કે અમારા વિડીયો ક્યાં ક્યાં જોઈ છે. આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.